સુરતનું બારડોલી, જ્યાં ઉકા તરસાડિયા યુનિવર્સિટીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આરોપ છે કે યુનિવર્સિટી દ્વારા કેટલાક એડમિશન કેન્સલ કરવામાં આવ્યા, જેને લઈને વિદ્યાર્થીઓ અને વાલીઓએ યુનિવર્સિટી બહાર બારડોલી મહુવા રાજ્ય ધોરીમાર્ગ ઉપર વિરોધ કર્યો. વિદ્યાર્થીઓએ રસ્તો રોકી પોતાનો રોષ ઠાલવ્યો. આરોપ છે કે કોલેજ ફી તેમજ આખા વર્ષની હોસ્ટેલ ફી ભર્યા બાદ કેટલાક વિદ્યાર્થીઓના એડમિશન કેન્સલ કરવામાં આવ્યા. વિરોધ પ્રદર્શનને લઈ પોલીસ સ્થળ પર આવી વિદ્યાર્થી અને વાલીઓને સમજાવી રસ્તો ખુલ્લો કરાવ્યો.
રજૂઆત છે અમારી કે અમને આ જ કોલેજમાં એડમિશન જોઈએ છે અને અમારી ડિમાન્ડ છે કે અમને આ એડમિશન હવે આ કોલેજમાંથી એડમિશન કાઢવા નથી.
કઈ કોલેજની આપ વાત કરો છો?
આ કોલેજ છે ઉકા યુનિવર્સિટી, કુવા રોડ પર છે.
અને હાલ આપના દ્વારા પ્રોટેસ્ટ કરવામાં આવી રહ્યું છે, એનો ખાસ મુદ્દો શું છે?
ખાસ મુદ્દો આ છે કે અમારી સાથે ચીટિંગ થઈ છે. એસીબીસી ના ફોર્મ બી ભરાવ્યા છે, એના પછી બી અમારા એડમિશન કેન્સલ કર્યા છે.
આપના દ્વારા કોઈ ફીસ ભરવામાં આવી છે?
બધી જ ભરવામાં આવી છે. આખા સેમિસ્ટરની ફી લીધી છે, હોસ્ટેલ બી આખું વર્ષનું લીધું છે.
આપને કયા મેનેજમેન્ટ દ્વારા આપને ના પાડી દેવામાં આવી છે કે આપને એડમિશન?
આખા મેન જે બી બધા જ મેનેજમેન્ટના દ્વારા ના પાડવામાં આવી છે અને આ ડિપાર્ટમેન્ટનું નામ છે શ્રીમદ રાજચંદ્ર ફિઝિયોથેરાપી કોલેજ.